નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત. મિત્રો, આજે ફરી હું તમારા માટે એક નવા વિડીયો સાથે આવી ગયો છું. આ વિડીયોની અંદર તમને Khel Mahakumbh 2025ની અંદર રજિસ્ટ્રેશન કઈ રીતના કરવું તેની સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો મિત્રો, આ માહિતીસભર વિડીયો તમને સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરો. તો મિત્રો, ચાલો જોઈએ Khel Mahakumbh 2025ની માહિતીમાં જે મેં 5 ટોપિક પસંદ કર્યા છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. પહેલાં જોઈએ આપણે તે 5 ટોપિકને. તો Khel Mahakumbh 2025 વિશેની સંપૂર્ણ માહિતીના જે 5 પોઈન્ટ અહીંયા આપ્યા છે તેને પહેલાં જોઈ લઈએ. તો ખેલ મહાકુંભમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન ક્યારે શરૂ થશે, કઈ કઈ રમતોમાં ભાગ લઈ શકાશે, રજિસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ કઈ હશે, ખેલ મહાકુંભમાં જે ખેલાડીઓ પહેલા નંબરે, બીજા નંબરે અને ત્રીજા નંબરે વિજેતા બને છે તેવા ખેલાડીઓને કેટલા રૂપિયા ઇનામ પેટે મળશે તેની માહિતી જોઈશું. આ ઉપરાંત કયા કયા વય જૂથમાં ભાગ લઈ શકાય તેની પણ આપણે માહિતી મેળવીશું. ચાલો મિત્રો જોઈએ, Khel Mahakumbh રજિસ્ટ્રેશન કરતા પહેલાં આપણે જે પરિપત્ર થયો છે તેની માહિતીને જોઈએ. તો અહીંયા આપવામાં આવ્યો છે પરિપત્ર. તો પરિપત્રની અંદર આમ લખવામાં આવ્યું છે વિષયની અંદર લખવામાં આવ્યું છે Khel Mahakumbh રજિસ્ટ્રેશન 2025. હવે અહીંયા જોઈએ તો ઓથોરિટી ઓફ ગુજરાત દર વર્ષની જેમ ચાલુ વર્ષે ખેલ મહાકુંભનું આયોજન હાથ ધરવામાં આવનાર છે, જેમાં શાળા, ગ્રામ્ય, તાલુકા ઓબ્લિક ઝોન કક્ષા, જિલ્લા ઓબ્લિક મહાનગરપાલિકા કક્ષા, ઝોન કક્ષા, ટીમ રમત અને છેલ્લે રાજ્ય કક્ષાની સ્પર્ધાઓ માટેનું આયોજન કરવામાં આવેલ છે. Khel Mahakumbh 2025 અંતર્ગત શાળા કક્ષાએ અંડર 19, અંડર 11, અંડર 14 અને અંડર 17 વય જૂથમાં ખેલ મહાકુંભની એથ્લેટિક્સની રમતમાં તમામ શાળાઓએ ફરજિયાત ભાગ લેવાનો રહેશે. રજિસ્ટ્રેશન કઈ રીતના કરવાનું રહેશે તેની માહિતી લઈએ. Khel Mahakumbh 2025નું ઓનલાઈન રજિસ્ટ્રેશન તારીખ 29/8/2025થી શરૂ કરીને તારીખ 22/9/2025ના સાંજના 6 વાગ્યા સુધીમાં તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ખેલ મહાકુંભ 2025માં ભાગ લેવા માટે નિયત વયજૂથના તમામ ખેલાડીઓ દ્વારા ફરજિયાત વેબસાઇટ https://khelmahakumbh.gujarat.gov.in પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. નંબરની સૂચનામાં જોઈએ તો પ્રત્યેક ખેલાડી મહત્તમ બે રમતમાં જ ભાગ લઈ શકશે. કોઈપણ ખેલાડી બે રમત કરતાં વધુ રમતમાં ભાગ લઈ શકશે નહીં. એક જ KMK આઈડીથી ખેલાડીએ બે રમતમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હશે તો જ ખેલાડીને બે રમતમાં રજિસ્ટ્રેશન માન્ય ગણવામાં આવશે. એક જ KMK આઈડીથી બે રમતમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હશે અને વિજેતા થશે તો જ રોકડ પુરસ્કાર મળવાપાત્ર થશે. ચોથા નંબરની સૂચના આપવામાં આવી છે કે જે ખેલાડી પાસે જૂના KMK ID હોય તેઓએ જૂના KMK આઈડીથી ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. એટલે ગયા વર્ષે જો તમે ભાગ લીધો હોય તો આ વર્ષે તમારે ફરી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, પરંતુ તમારી આઈડી ભલે જૂની હોય પણ રજિસ્ટ્રેશન કરવું એ ફરજિયાત છે. પાંચ નંબરની સૂચના જોઈએ તો under 19, under 11, under 14, under 17 ગ્રુપમાં શાળામાં અભ્યાસ કરતા ખેલાડીઓએ જે તે શાળામાંથી રજિસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત રહેશે. છ નંબરની સૂચના જોઈએ તો કોલેજમાં અભ્યાસ કરતા ખેલાડીએ ઓનલાઈન અથવા કોલેજ મારફતે રજિસ્ટ્રેશન કરી શકશે. સાત નંબરની સૂચના અહીંયા જોઈએ તો અભ્યાસ ન કરતા હોય તેવા ખેલાડીઓ જિલ્લાની જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પરથી પોતાના વયજૂથમાં રજિસ્ટ્રેશન કરાવી શકશે. હવે મિત્રો જોઈએ કે સ્પર્ધાઓ, શાળા અને ગ્રામ્ય કક્ષાથી શરૂ થતી સ્પર્ધાઓ. તો એક નંબર ઉપર જોઈએ તો 9 વર્ષથી નીચેના જે ખેલાડીઓ છે તેમના માટે 30 મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ. 11 વર્ષથી નીચેની ઉંમરના જે ખેલાડીઓ છે તેમના માટે 50 મીટર દોડ અને સ્ટેન્ડિંગ જમ્પ. 14 વર્ષથી નીચેના ખેલાડી માટે એથ્લેટિક્સ, વોલીબોલ, ખોખો, કબડ્ડી. 17 વર્ષથી નીચેની ઉંમરના ખેલાડીઓ માટે એથ્લેટિક, રસ્સાખેંચ, વોલીબોલ, ખોખો, કબડ્ડી. ઓપન એજ ગ્રુપમાં એથ્લેટિક, રસ્સાખેંચ, વોલીબોલ, ખોખો, કબડ્ડી. 40 વર્ષથી ઉપરની ઉંમરના ખેલાડીઓ માટે રસ્સાખેંચ અને 60 વર્ષથી ઉપરના માટે રસ્સાખેંચની રમતનો સમાવેશ થશે. એટલે કે શાળા અને ગ્રામ્ય કક્ષાએ જો સ્પર્ધા થાય તો આટલી રમતોમાં ખેલાડીઓ ભાગ લઈ શકે. તાલુકા કક્ષાએ આની શરૂઆત થાય તો 11 વર્ષથી નીચેના ખેલાડીઓ માટે ચેસની રમતમાં ભાગ લઈ શકે છે.
14 વર્ષથી નીચેના ખેલાડીઓ એથ્લેટિક, ચેસ, યોગાસન જેવી રમતોમાં ભાગ લઈ શકે છે. 17 વર્ષથી નીચેના ખેલાડીઓ એથ્લેટિક, ચેસ, યોગાસન જેવી રમતમાં ભાગ લઈ શકે છે. Open age group athletics, chess, યોગાસન જેવી રમતમાં ભાગ લઈ શકે છે. 40 વર્ષથી ઉપરના જે ખેલાડીઓ છે તેમને ચેસમાં ભાગ લઈ શકે છે અને 60 વર્ષથી ઉપરના ખેલાડીઓ પણ ચેસમાં ભાગ લઈ શકે છે. હવે મિત્રો, જિલ્લા કક્ષાએ કઈ કઈ રમતોમાં સ્પર્ધા થાય છે તેની માહિતી આપણે 3 નંબર ઉપર જોઈશું. તો 1 નંબર ઉપર જોઈએ તો 11 વર્ષથી નીચેના ખેલાડીઓ માટેની રમતો athletic, swimming, skating, table tennis, lawn tennis, badminton, આ બધી જિલ્લા કક્ષાએ સ્પર્ધાઓ થઈ શકે છે. 14 વર્ષથી નીચેના ખેલાડીઓ માટે સ્વિમિંગ, સ્કેટિંગ, જુડો, કુસ્તી, badminton, archery, basketball, table tennis, lawn tennis, handball, hockey, football, taekwondo, યોગાસન, કરાટે, આર્ટિસ્ટિક સ્કેટિંગ વગેરે સ્પર્ધાઓમાં ભાગ લઈ શકે છે. 17 વર્ષથી નીચેની ઉંમરના ખેલાડીઓ માટે જિલ્લા સ્તરે સ્વિમિંગ, સ્કેટિંગ, જુડો, કુસ્તી, badminton, archery, basketball, table tennis, lawn tennis, handball, hockey, football, taekwondo, યોગાસન, કરાટે અને રગ્બી જેવી રમતોમાં ભાગ લઈ શકે છે. ચોથા નંબર ઉપર ઓપન એજ ગ્રુપમાં જે ખેલાડીઓ આવે છે તેમને સ્વિમિંગ, સ્કેટિંગ, જુડો, કુસ્તી, badminton, archery, basketball, table tennis, lawn tennis, handball, hockey, football, taekwondo, shooting ball, karate, યોગાસન, રગ્બી, આર્ટિસ્ટિક સ્કેટિંગ વગેરે રમતોમાં ભાગ લઈ શકે છે. હવે 40 વર્ષથી ઉપરના ખેલાડીઓ badminton, table tennis, lawn tennis, swimming, shooting ball વગેરે રમતોમાં ભાગ લઈ શકે છે. 60 વર્ષથી ઉપરના જે ખેલાડીઓ છે તેમના માટે badminton, table tennis, lawn tennis, swimming જેવી રમતોમાં ભાગ લઈ શકે છે. હવે મિત્રો, 4 નંબર પર જોઈએ તો રાજ્ય કક્ષાએ યોજાતી સ્પર્ધાઓ. 11 વર્ષથી નીચેના ખેલાડીઓ માટે રાજ્ય કક્ષાએ સ્વિમિંગ અને સ્કેટિંગ જેવી રમતો યોજાય છે. 14 વર્ષથી નીચેના ખેલાડીઓ માટે એથ્લેટિક્સ, સ્વિમિંગ, જુડો, કુસ્તી, archery, fencing, boxing, shooting, taekwondo, gymnastic, skating, mallakhamb, sport climbing, roll ball, sepak takraw વગેરે જેવી રમતોમાં ભાગ લઈ શકે છે. 17 વર્ષથી નીચેની ઉંમરના ખેલાડીઓ એથ્લેટિક્સ, સ્વિમિંગ, જુડો, કુસ્તી, archery, taekwondo, weightlifting, fencing, boxing, shooting, gymnastic, skating, mallakhamb, sport tennis, sport climbing, roll ball, sepak takraw, woodball જેવી રમતોમાં ભાગ લઈ શકે છે. હવે મિત્રો, 4 નંબર ઉપર જોઈએ તો ઓપન એજ ગ્રુપના ખેલાડીઓ એથ્લેટિક્સ, સ્વિમિંગ, ટેકવન્ડો, જુડો, કુસ્તી, આર્ચરી, જિમ્નેસ્ટિક, સાયકલિંગ, 20 kilometre shooting, skating, climbing, ઘોડેસવારી, woodball, beach handball, beach volleyball જેવી રમતમાં ભાગ લઈ શકે છે. હવે 5 નંબર ઉપર 40 અને 60 વર્ષથી ઉપરની ઉંમરના યોગાસનોમાં ભાગ લઈ શકે છે. હવે મિત્રો, જોઈએ આગળ સ્પર્ધાના સામાન્ય નિયમો. જે ખેલાડીઓ ખેલ મહાકુંભ 2025માં ભાગ લેવા માંગે છે તેમના માટે સામાન્ય નિયમો આ પ્રમાણે છે. સ્પર્ધામાં ભાગ લેવા માટે વયમર્યાદા નક્કી કરવા માટે કટ ઓફ ડેટ 31/12/2025 રહેશે. જે કક્ષાએથી સ્પર્ધા શરૂ થાય ત્યાંથી ટીમ રમતમાં માત્ર એક જ શાળાના વિદ્યાર્થીઓની ટીમ હોવી જોઈએ, જેના આચાર્ય અને શાળાનો કોડ નંબર 1 હોવો જોઈએ અને બોનોફાઇડ વિદ્યાર્થીઓ હોવા જોઈએ. નિયમની વાત કરીએ તો રજિસ્ટ્રેશન કરતી વખતે જે તે ખેલાડીએ જન્મ તારીખ સાચી દર્શાવવાની રહેશે. જન્મ તારીખ ખોટી દર્શાવી રજિસ્ટ્રેશન થયેલ હશે તો તે ખેલાડીને ખેલ મહાકુંભની સ્પર્ધામાં 3 વર્ષ સુધી ભાગ લઈ શકશે નહીં. 3 નંબરની સૂચના જોઈએ તો કોઈ પણ રમતવીર કોઈ પણ એક જિલ્લામાંથી બે જ રમતમાં ભાગ લઈ શકશે. આગળની સૂચના જોઈએ તો રજિસ્ટ્રેશનની કોઈ પણ સમસ્યા બાબતે રાજ્ય સ્તરે ટોલ નંબર 1800 27 46 151 ઉપર સંપર્ક કરવાથી માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. ખેલાડી ગુજરાત રાજ્યનો જન્મથી વતની હોવો જોઈએ, એટલે કે બીજા રાજ્યના કોઈ પણ ખેલાડી ભાગ લઈ શકતા નથી. ગુજરાત રાજ્યમાં છેલ્લા 2 વર્ષથી અભ્યાસ, નોકરી, વ્યવસાય, નિવાસ કરતા હોવા જોઈએ, જેના આધાર પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, એટલે કે રહેઠાણનો દાખલો તમારે રજૂ કરવાનો રહે. જે ખેલાડી જે જિલ્લામાં ભાગ લે તે જિલ્લાના નિવાસ, વ્યવસાય છેલ્લા 6 માસથી કરતો હોવો જોઈએ, તેમજ તેના આધાર પુરાવા કે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. શાળામાં, કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જ્યાં અભ્યાસ કરતા હોય તે તાલુકા, જિલ્લામાંથી ભાગ લઈ શકશે. કર્મચારીના કિસ્સામાં અન્ય રાજ્યમાંથી બદલી ડેપ્યુટેશનથી આવેલ કર્મચારીએ રજિસ્ટ્રેશનની તારીખે ઓછામાં ઓછા 6 માસ પહેલાં બદલી થઈને ગુજરાતમાં જે તે જિલ્લામાં આવેલા હોવા જોઈએ, તો તે ભાગ લઈ શકશે. આ સમયે ખેલાડીએ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બોનોફાઇડ બેંકની પાસબુકની નકલ સાથે લઈને આવવાની રહેશે. મહાકુંભ એ સરકારશ્રીની રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગનો ફ્લેગશીપ કાર્યક્રમ હોય તેને સફળ બનાવવા અસરકારક આયોજન અને અમલીકરણ કરવા આ પરિપત્રની સૂચનાનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. તો મિત્રો, આ હતી મહત્વની સૂચનાઓ. મિત્રો, ખેલ મહાકુંભ 2025માં જે ખેલાડીઓ પાર્ટિસિપેટ કરે છે અને જેઓ વિજેતા બને છે કે જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પર આવે છે તેને રોકડ પુરસ્કાર તરીકે રાજ્ય સરકાર તરફથી કેટલી રકમ મળે છે તેની માહિતી મેળવીએ. તો પત્રક અ છે અહીંયા, તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાના વિજેતા ખેલાડીઓને ચૂકવવાપાત્ર રોકડ પુરસ્કાર. તો મિત્રો, અહીંયા જોઈએ, અંડર 90, અંડર 11, અંડર વિજેતા બને છે તો તેને 1000 રૂપિયા મળે છે. હવે તાલુકા કક્ષાએ દ્વિતીય નંબર પર જે ખેલાડી આવે છે તેને 1000 રૂપિયા મળે છે અને ટીમ દ્વિતીય નંબર ઉપર આવે તો તેને 750 રૂપિયા મળે છે. જ્યારે તૃતીય નંબર ઉપર આવનાર ખેલાડીને 750 રૂપિયા મળે છે અને ટીમને 500 રૂપિયા મળે છે. હવે જે ખેલાડીઓ જિલ્લા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે આવે છે તેમને કેટલી રકમ મળે છે તેની માહિતી જોઈએ તો પ્રથમ આવનાર ખેલાડીને 5000 રૂપિયા મળે છે, જ્યારે પ્રથમ આવનાર ટીમને 3000 રૂપિયા મળે છે. હવે જિલ્લા સ્તરે દ્વિતીય નંબર ઉપર આવનાર ખેલાડીને 3000 રૂપિયા મળે છે અને ટીમને 2000 રૂપિયા મળે છે. તૃતીય નંબર ઉપર જે જિલ્લામાં આવે છે તેવા ખેલાડીને 2000 રૂપિયા મળે છે અને ટીમને 1000 રૂપિયા મળે છે. હવે મિત્રો, રાજ્ય કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને આવનાર ખેલાડીને કેટલા રૂપિયા મળે છે? તો પ્રથમ આવનાર ખેલાડીને 10,000 રૂપિયા મળે છે અને ટીમને 5000 રૂપિયા મળે છે. જ્યારે દ્વિતીય નંબર ઉપર આવનાર ખેલાડીને 7000 રૂપિયા મળે છે, જ્યારે ટીમને 3000 રૂપિયા મળે છે. તૃતીય નંબર ઉપર આવનાર ખેલાડીને 5000 રૂપિયા મળે છે, જ્યારે ટીમને 2000 રૂપિયા મળે છે. હવે મિત્રો, અહીંયા શ્રેષ્ઠ શાળા એટલે કે ગુજરાતની જે શ્રેષ્ઠ શાળા છે, જેની અંદરથી સૌથી વધુ ખેલાડીઓ પાર્ટિસિપેટ કરે છે અને સૌથી વધુ ઇનામો લઈને જાય છે તેવી શાળાને તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ કેટલા રોકડ ઇનામ મળે છે તેની માહિતી મેળવીએ. તો તાલુકા કક્ષાએ જે શ્રેષ્ઠ શાળા બને છે તેને 25,000 રૂપિયા ઇનામ પેટે મળે છે. દ્વિતીય નંબર ઉપર શ્રેષ્ઠ શાળા બને છે તેને 15,000 રૂપિયા મળે છે. તૃતીય નંબર ઉપર જે શ્રેષ્ઠ શાળા બને છે તેને 10,000 રૂપિયા રોકડ ઇનામ મળવાપાત્ર બને છે. હવે જિલ્લા કક્ષાએ જે શાળા પ્રથમ નંબરે આવે છે તેને 1,50,000 રૂપિયા મળે છે. દ્વિતીય નંબર ઉપર જિલ્લા સ્તરે જે શાળા આવે છે તેને 1 લાખ રૂપિયા રોકડ પુરસ્કાર મળે છે. જ્યારે તૃતીય નંબર ઉપર જે શાળા આવે છે તેને 75,000 રૂપિયા રોકડ ઇનામ મળે છે. હવે રાજ્ય કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર ઉપર આવનાર શાળાને કેટલા રૂપિયા મળે છે તો તે જોઈએ. પ્રથમ નંબરે આવનાર શાળાને 5 લાખ રૂપિયા રોકડ ઇનામ મળે છે. રાજ્ય કક્ષાએ દ્વિતીય નંબર ઉપર આવનાર શાળાને 3 લાખ રૂપિયા મળે છે અને તૃતીય નંબર ઉપર રાજ્ય કક્ષાએ આવે છે તે શાળાને 2 લાખ રૂપિયા મળવાપાત્ર થાય છે. હવે મિત્રો, આગળ જોઈએ કે જે ખેલાડીઓ વિજેતા બને છે તે તેમની જાતે બનતા નથી, તેમના માટે તેમણે કોચ રોકેલા હોય છે. આવા કોચોને બી ખેલ મહાકુંભની અંદર પુરસ્કૃત કરવામાં આવે છે. તો આવા કોચને કેટલા રૂપિયા ગવર્મેન્ટ દ્વારા રોકડ પુરસ્કાર તરીકે આપવામાં આવે છે તેની માહિતી અહીંયા આપણે જોઈશું. તો કોચ રાજ્ય કક્ષાની જ વાત અહીંયા કરવામાં આવી છે. તો under 19, under 11, under 14, under 17 અને ઓપન એજ ગ્રુપ માટેના કોચની અહીં વાત કરવામાં આવી છે. તો રાજ્ય કક્ષાએ પ્રથમ આવનાર કોચને 1500 રૂપિયા મળવાપાત્ર થાય છે, જ્યારે ટીમનો કોચ હોય તો તેને 1000 રૂપિયા મળવાપાત્ર થાય છે. જ્યારે દ્વિતીય સ્થાન પર રાજ્ય કક્ષાએ આવનાર કોચને 1200 રૂપિયા મળવાપાત્ર થાય છે, જ્યારે જેની ટીમનો કોચ બીજા નંબર ઉપર આવે છે તેને 750 રૂપિયા મળવાપાત્ર થાય છે. તૃતીય નંબર ઉપર આવનાર રાજ્ય કક્ષાના કોચને 900 રૂપિયા મળે છે, જ્યારે ટીમના કોચને 500 રૂપિયા મળવાપાત્ર થાય છે. આમ KhelMahakumbh 2025ની અંદર જે ખેલાડીઓ અને કોચ પાર્ટિસિપેટ કરશે તેમને ઉપરોક્ત જણાવ્યા પ્રમાણેના રોકડ પુરસ્કાર મળવાપાત્ર થશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી જોબ સરકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. આભાર, ધન્યવાદ.